શનિવાર અને મંગળવારના દિવસે ભૂલથી આ બે કામ ન કરશો, નિકર તમારા દુઃખને તમે સામેથી જ આમંત્રિત કરો છો. વાલા ભક્તો, શનિવાર અને મંગળવાર આપને ઘણી બધી મારી કથાઓથી સમજૂતી પ્રાપ્ત થઈ હશે અને મને જે કોઈ જ્ઞાન છે એ મારા ગુરુના આશીર્વાદ છે. કારણ કે ગુરુદેવનો જ્યાં હાથ અને છાયો પડી જાય ને પછી આપણે જગતમાં તમામ પ્રકારનું સુખ પ્રાપ્ત થાય છે. પણ અઠવાડિયામાં બે વાર એવા છે, શનિવાર અને મંગળવાર. એ આમ જોવા જઈએ તો શનિવાર શનિદેવ અને ભગવાન હનુમાનજીનો વાર છે, મંગળવાર એ પવનસુત હનુમાનજીનો વાર છે અને સાથે મા જગદંબાની પણ આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. અને આનાથી જીવનમાં શું ફળ પ્રાપ્ત થાય, હું આપને કઈ બે વસ્તુ છે અંત સુધી આ કથાને સાંભળજો. તમે અને હું બંને જણ ભૂલો કરતા હશો. જ્યારે ગુરુ મહારાજે કીધું પછી ભૂલ કરવાનું બંધ કર્યા પછી આખા અઠવાડિયામાં આ બે વારને સાચવી લો ને, એટલે વિપતા ન આવે, ન આવે, ન આવે. જેને ધંધામાં તકલીફ થતી હશે એમાં પણ ધીરે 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 કરી અને સફળતા પ્રાપ્ત થશે. જેને પણ દીકરા કે દીકરીને વિદ્યામાં પ્રોબ્લેમ થતો હશે એ પણ આ પ્રમાણે જો કાર્ય થતું હશે તો બંધ કરી દેશો, અટકાવી દેશો તો એમાં પણ સફળતા પ્રાપ્ત થશે. જેને પણ પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હશે, આ કળિયુગમાં આ મોટામાં મોટી વસ્તુ છે. અહીંયા બેઠેલા કેટલા જણ લગ્ન કરેલા છો? ઓહો, સરસ હો, સમય ગોઠવાઈ ગયા એટલે થઈ ગયું. દીકર સવારથી સાંજ સુધી ઘણા બધા તો એવા જ ફોન આવે કે મહારાજ, કારણ કે મા બાપને ચિંતા થાય ને, દીકરો બાવીસ વર્ષનો થાય, દીકરી વીસ વર્ષની થાય, માતા પિતાને ચિંતા થવા લાગે કે મારા દીકરાનું વેવશાળ કેમ નથી થયું. તો એવા લોકો જે ચિંતિત થાય છે એના પણ મનના ધારા કાર્ય સિદ્ધ થઈ શકે છે. તો શનિવાર અને મંગળવાર એટલા માટે બતાવ્યો છે કે શનિવારના દિવસે અને મંગળવારના દિવસે આ બે કામ ન થવું જોઈએ. કયું બે કામ છે? પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થતો હોય એ લોકો ખાસ સાંભળજો.
કારણ કે આ કળિયુગમાં નાની વાતમાં પણ ઝઘડા થઈ જાય, અરે ડિવોર્સ લઈ લે. લગભગ બે ચાર દિવસ પહેલાની જ એક ઘટના છે. હું મારી કથા પતાવી અને કથા દરમિયાનથી નીકળ્યો અને ગાડીમાં બેઠા બેઠા એ વાતને મેં જોઈ, એટલે એમ થયું કે સાલું જીવનમાં માણસ એટલો બધો આકર્ષિત શા માટે બને છે? બંને જઈ પોતાના પિતા અને માતાના વિરુદ્ધ જઈ કોલેજના થર્ડ યરમાં આવતા અને મેરેજ કરી લીધા. વાંધો નથી, યોગ્ય પાત્ર હતું, મેરેજ કર્યા એનો કોઈ વાંધો નથી. પણ જ્યારે ધીરે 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 સમય વ્યતીત થાય છે ને વાલા ભક્તો, એક વર્ષ, બે વર્ષ ને ત્રણ વર્ષ, નાનું એવું બાળક થયું છે. સંસારના સુખલયથી એક પુષ્પ એટલે બાળકનો જન્મ થાય અને બાળક પણ બે વર્ષનું થાય છે. પાંચ વર્ષ લગ્ન ના થયા છે, બાળક બાળકના બે વર્ષ છે. હવે બંને વચ્ચે એવો ખડબડાટ ચાલુ થયો કેવલ એક જ વાતનો કે મેં હું જ્યારે આવે છે, બંને બંને જણ જ્યારે સમજૂતી પ્રાપ્ત ન કરો એટલે ડિવોર્સ થાય છે. પહેલામાં પહેલું તો બંનેને સમજો. વિશ્વાસ જ્યારે જીવનમાં આવી જાય એટલે જીવનને સફળતા તરફ તમે લઈ જાઓ છો, દાંપત્ય જીવનને. પણ એ પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ? તો એમને ગમે એ પ્રમાણે જીવતા શીખવું જોઈએ. કારણ કે સમર્પણ અને અર્પણ. અત્યારે ડિવોર્સ થવાના કારણો એટલે છે, મારે વચ્ચે વાત એટલા માટે લેવી પડી કે અત્યારે આ વસ્તુ વધારે બને છે કે તમારું પાત્ર સારું હોવા છતાં તમે જો પર સ્ત્રીની સામે આકર્ષિત થતા હશો, પુરુષ અને સ્ત્રી બંને વચ્ચેની વાત છે, તમારા તમે તમારી જાતે બંને જણે મેરેજ કર્યા હતા, છતાં પણ પાંચ વર્ષ પછી એ જ પુરુષ છે, એ સ્ત્રી છે, તો બંને વચ્ચેના જે બંને પ્રેમ હતો, ભાવ હતો ઓછો શા કારણે થાય?
અને તમારે પછી બીજું પગલું શા માટે ભરવું પડે? અને પછી સંસારમય સુખ છે એમાં સમુદ્રમાં તમારે નાવને શા માટે ડૂબાડવી પડે? વાલા ભક્તો, તમને જે પાત્ર પ્રાપ્ત થયું છે, ભગવાનની દેનથી જે મળ્યું છે, એમાં આનંદ અને અનુભૂતિ કરી સંસારને જીવી લેજો. કારણ કે સંસારમાં જ્યારે તમારી આંખ બગડશે, પુરુષ છે કે સ્ત્રી છે, બંને વચ્ચેનું જ્યારે આકર્ષણ ક્યારે તૂટે છે કે તમે બીજા ઉપર આકર્ષિત થવા લાગો છો, ત્યારે તમારા જે સંસારનો જે સમુદાય છે, તમારો સંસાર છે, એ ધીરે ધીરે તૂટવા લાગે છે. અને એ સંસાર તૂટ્યા બાદ એ બંને જણે ડિવોર્સ તો લઈ લીધા, એ ભાઈએ બીજા પાસે એવો ભાવ એ બીજા સ્ત્રીને ચાહવાથી એ સ્ત્રી સાથે ડિવોર્સ તો લઈ લીધા, પણ પ્યારા ભક્તો, એ નાનકડા ફૂલ જેવા દીકરાનું શું? કારણ કે એને તો હજુ જન્મ લીધો હતો, હજી તો બે વર્ષની અવસ્થા હતી, એને આ સૃષ્ટિને જોઈ નથી. અને જ્યારે કોલેજમાં જાય કે સ્કૂલમાં જાય, કોઈ પણ એમ પૂછે કે તારા પિતાનું નામ શું, તો એ શું દર્શાવી શકે વાલા ભક્તો? એટલે આ બધી ભૂલો કરતા પહેલા તમે વિચારો તમે શું છો, એ શુભ ચિંતિત બનજો. જો આ શનિવાર અને મંગળવારે ઘરમાં જો આ તકલીફ, આ વસ્તુ બનતી હોય તો થોડોક પ્રભાવ એનો પણ તમારા દાંપત્ય જીવનમાં આવી શકે. બાળક ભણવામાં બહુ હોશિયાર છે, છતાં પણ જ્યારે એ પેપર હોય અને એ દિવસે બાળકને તકલીફ થતી હોય તો એવા લોકો ખાસ કરી આ વસ્તુ થતી હોય તો અટકાવજો. શનિવાર અને મંગળવારના દિવસે તમારે બને તો તમારા માથાને ધોવાનું નથી. આ પહેલો ઉપચાર. મહારાજ, માથું ધોવાથી કઈ અટકતું હશે? હા વાલા ભક્તો, તમારા જે કેસ છે ને, તમારો જે માથાનો ભાગ છે, એ અહીંયાનો જે શિખાનો ભાગ છે, જેમ વિશ્વનું આખું બધું કહેવામાં આવે એ પુષ્કર છે, એમ આ શરીર છે. આ શરીરનું મધ્ય બિંદુ એક તમારી શિખા છે. અને એ શનિવારના દિવસે માથું નહીં ધોવું તો દુઃખને આમંત્રિત તમે કરો છો. શનિવારના દિવસે બીજું કામ કયું નહીં કરવું, તમારા નખને નહીં કાપવા. શનિવારના દિવસે બની શકે તો કોઈ એવી વસ્તુનું દાન નહીં કરવું. ચીજ વસ્તુ કઈ છે કે શનિવારના દિવસે લોખંડ ક્યારે પણ ન ખરીદવું. શનિવારના દિવસે તમારે બની શકે એટલી ભગવાનની આસ્થા, હનુમાન ચાલીસાના પાઠ કરો. મંગળવારે હનુમાન ચાલીસાના પાઠ કરો. કારણ કે હનુમાન ચાલીસામાં તુલસીદાસજીએ કીધું છે કે વિદ્યાની પ્રાપ્તિ ન થતી હોય એટલે વિદ્યાની પ્રાપ્તિ હું કરાવું.
અતુલિત બલધામ, બધી રીતે નિપુણતા આપનારા ભગવાન કષ્ટભંજન છે. તો શનિવારના દિવસે ભૂલથી આ બે કામ ન કરશો. દીકર તમારા જીવનમાં તમે દુઃખને આમંત્રિત કરો છો. નખ શા માટે ન કાપવા? તો આ તમારી પાંચે આંગળીઓ છે અને એ પાંચે આંગળીઓની જે રેખાઓ આદિન્ય છે, અંગુષ્ઠાભ્યામ નમઃ, ઓમ તર્જનીભ્યામ નમઃ, મધ્યમિકાભ્યામ નમઃ. તો આ જે પાંચ આંગળીઓ છે, આ આંગળીઓથી આખું શરીરની સર્જનતા બતાવી છે. અને જો અંદર એ નખ છે એ એનું આધાર્ય બિંદુ છે અને એને કાપવામાં આવશે તો તકલીફ જીવનમાં આમંત્રિત તમે કરતા થશો વાલા ભક્તો. તો શનિવાર અને મંગળવારના દિવસે આ બે કામ ન કરશો અને આ બે કામ નહીં થાય તો તમારા જીવનમાં અતિશય સુખની પ્રાપ્તિ થશે.